સ્ત્રી એ શક્તિનું રૂપ છે તે વાતનું ઉદાહરણ સુરતમાંથી સામે આવ્યું છે. કંઈક એવો કિસ્સો બન્યો છે કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક યુવક જે છેલ્લા 3 દિવસથી યુવતીઓની છેડતી કરતો હતો, પણ યુવતીઓની સહનશીલતાની હદ વટતા તેમને આ લફંગાને બરોબરનો મેથી પાક ચખાડ્યો છે. આ સંપૂર્ણ ઘટના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. તાજેતરમાં એક ઘટના સામે આવી છે જેમાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં 3 યુવતીઓ શનિવારે ઓફિસ જતી હતી ત્યારે એક રોમિયો જે બાઇક પર આ 3 યુવતી પાછળ આંટાફેરા મારતો હતો અને યુવતીઓને છેડતો હતો, તેમજ અભદ્ર ભાષાનો પણ તેને ઉપયોગ કર્યો હતો. આ પ્રકારની નીચ હરકત છેલ્લા 3 દિવસથી કરતો આવતો હતો, પણ આ યુવતીઓ તેના આ વર્તનથી પરેશાન થઈ તેને પકડવા પણ ગઈ હતી, પણ તે સમયે તે લફંગો ત્યાંથી ભાગી નીકળ્યો હતો. યુવતીઓ પાસેથી જાણવા મળ્યું હતું કે તેમને આ નરાધમનો ચહેરો યાદ રાખી લીધો હતો અને નક્કી કર્યું હતું કે હવે જો તે આવું પગલું ભરશે તો તેની ખેર નહીં. પણ આ લફંગાને ખબર નહીં હોય કે જેની તે છેડતી કરતો હતો તે યુવતીઓ રણચંડીનું રૂપ લેવાની છે અને આજે તે પાછો નરાધમ તે યુવતીઓની છેડતી કરવા આવ્યો હતો ત્યારે આ 3 યુવતીઓએ તેને બરોબરનો માર મારી સબક શીખવ્યો અને પોલીસને સોંપી દીધો. ખરેખર આ 3 યુવતીઓનું સાહસ જોઈને દેશની દરેક મહિલાએ પ્રેરણા લેવાની જરૂર છે. આ યુવતીઓની બહાદુરીને દિલથી સલામ છે. આ સંપૂર્ણ ઘટના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આ લફંગાને શું સજા મળવી જોઈએ તે પણ જણાવવાનું ભૂલતા નહીં.